માનવીય સ્વભાવનો એક સામાન્ય નિયમ છે કે જો આપણને કોઈ પ્રેમ આપે તો આપણે સામે પ્રેમ આપીએ છીએ અને જો કોઈ આપણને ગાળ આપે કે અપમાન કરે તો આપણું લોહી ઉકળી ઉઠે છે. વેર સામે વેર લેવું એ સંસારની રીત છે, પણ વેર સામે વહાલ અને અપમાન સામે આશીર્વાદ આપવા એ તો કોઈ બ્રહ્મ સ્વરૂપ સંતનું જ કામ હોઈ શકે. pramukhswami maharaj આવા જ એક વિરલ સંત હતા, જેમણે પોતાના જીવનમાં ક્યારેય કોઈને દુશ્મન માન્યા જ નથી. આ પ્રસંગ 1990ના દાયકાનો છે, જ્યારે pramukhswami maharaj Vadodara પાસેના અટલાદરા મંદિરમાં બિરાજમાન હતા. સ્વામીશ્રીની દિનચર્યા અતિશય વ્યસ્ત રહેતી. હજારો હરિભક્તોના પ્રશ્નો ઉકેલવા, સંસ્થાનો વહીવટ કરવો અને સતત વિચરણ કરવું. તેમ છતાં તેમનો સૌથી પ્રિય અને મહત્વનો સમય એટલે પત્રલેખન. લાખો લોકો આખા વિશ્વમાંથી પોતાના દુઃખ, સુખ, મૂંઝવણ અને પ્રશ્નો પત્રો દ્વારા સ્વામીશ્રીને મોકલતા. સ્વામીશ્રી દરેક પત્રને પોતે વાંચતા અથવા સેવક સંતો પાસે વંચાવતા અને તેના હૃદયસ્પર્શી જવાબો આપતા. એક બપોરનો સમય હતો. સ્વામીશ્રી ખૂબ જ શાંત ચિત્તે પત્રોના જવાબ આપી રહ્યા હતા. બાજુમાં સેવક સંતો પત્રોની થપ્પી લઈને બેઠા હતા. એક પછી એક પત્ર વંચાઈ રહ્યો હતો. અચાનક એક એવો પત્ર હાથમાં આવ્યો કે જે વાંચતા જ પત્ર વંચાવનાર સેવક સંતના હાથ ધ્રુજવા લાગ્યા. સંતનો ચહેરો ફિક્કો પડી ગયો અને તેમની આંખોમાં ગુસ્સો અને આશ્ચર્યના મિશ્રિત ભાવો આવ્યા. એ પત્રમાં કોઈ વ્યક્તિએ અંધવિશ્વાસ કે અંગત અદાવતને કારણે સ્વામીશ્રી માટે અત્યંત હીન કક્ષાના શબ્દો વાપર્યા હતા. એ પત્રમાં ગાળો હતી, પ્રમુખ સ્વામી મહારાજના ચરિત્ર પર આક્ષેપો હતા અને સંસ્થા માટે ખૂબ જ ઝેરીલી વાતો લખેલી હતી. સેવક સંતે વિચાર્યું કે બાપા આખો દિવસ આટલી મહેનત કરે છે, જેમના હૃદયમાં માત્ર જગતનું ભલું કરવાની જ ભાવના છે, તેમને આવા પત્ર વાંચીને કેટલું દુઃખ થશે. એટલે સંતે એ પત્ર ગુપચુપ રીતે બાજુ પર મૂકી દીધો અને બીજો પત્ર વાંચવાનું શરૂ કર્યું. પરંતુ સ્વામીશ્રીની નજર ખૂબ જ સૂક્ષ્મ હતી. તેમણે તરત જ પૂછ્યું, પેલા પત્રમાં શું હતું? એને કેમ બાજુ પર મૂકી દીધો? એ પણ વાંચી લો. સેવક સંતે ખચકાતા ખચકાતા કહ્યું, બાપા, એ પત્ર કોઈ ભ્રમિત માણસે લખ્યો છે. એમાં બહુ જ ગંદી ભાષા વાપરી છે. એમાં માત્ર આપની નિંદા અને ગાળો જ છે. આપના કાન સુધી આવા શબ્દો પહોંચે એ અમને ગમતું નથી, એટલે એ પત્ર આપણે ન વાંચીએ તો સારું. સ્વામીશ્રીના મુખ પર એક નિર્મળ હાસ્ય રીલાયું. તેમણે ખૂબ જ પ્રેમથી કહ્યું, ભાઈ, જો એણે પત્ર લખ્યો છે તો એનો અર્થ એ કે એણે મને પોતાનો માન્યો છે. ભલે એણે ગાળો લખી, પણ એનું હૃદય અત્યારે કેટલું બળતું હશે એ તો વિચારો. લાવો, એ પત્ર મને આપો, મારે એને પૂરેપૂરો વાંચવો છે. સ્વામીશ્રીએ એ પત્ર પોતાના હાથમાં લીધો. તેઓ એક એક લીટી શાંતિથી વાંચવા લાગ્યા. જેમ જેમ તેઓ વાંચતા ગયા તેમ તેમ સંતોને લાગ્યું કે હવે સ્વામીશ્રી દુઃખી થશે, પણ આ શું? સ્વામીશ્રીના ચહેરા પર કોઈ જ શિકન નહોતી. ઉલટાનું તેમની આંખોમાં તે વ્યક્તિ પ્રત્યે દયા ઉભરાઈ રહી હતી. પત્ર પૂરો કર્યા પછી સ્વામીશ્રીએ ઊંડો શ્વાસ લીધો અને પત્ર ટેબલ પર મૂક્યો. ત્યાં બેઠેલા સંતોએ પૂછ્યું, બાપા, આવી વ્યક્તિને તો સખત જવાબ આપવો જોઈએ અથવા એની અવગણના કરવી જોઈએ. આટલી હદ સુધી કોઈ કેવી રીતે લખી શકે? ત્યારે સ્વામીશ્રીએ આધ્યાત્મિકતાની પરાકાષ્ઠા સમાન ઉત્તર આપ્યો, તેમણે કહ્યું, જુઓ, આ માણસ કોઈ મોટો દુઃખી લાગે છે. એને કોઈએ ભમાવ્યો હશે અથવા એના જીવનમાં કોઈ મોટી મુસીબત આવી હશે. એનો ગુસ્સો મારા પર નથી, એનો ગુસ્સો એની પરિસ્થિતિ પર છે. પણ એણે મને પત્ર લખીને પોતાનો ભાર હળવો કર્યો છે. જો મારા પર ગાળો વરસાનમાંથી એને શાંતિ મળતી હોય તો એ પણ એક પ્રકારની સેવા જ છે ને? સ્વામીશ્રીએ ત્યાં જ અટક્યા નહીં. તેમણે કાગળ પેન લીધો અને વળતો પત્ર લખ્યો. તેમણે પત્રમાં લખ્યું, વહાલાભાઈ, તમારો પત્ર મળ્યો. તમે જે પણ કડવાશ ઠાલવી છે તે તમારા હૃદયની વ્યથા છે. ભગવાન સ્વામિનારાયણ તમારા આત્માને શાંતિ આપે અને તમારા જીવનમાં જે પણ દુઃખ હોય તે દૂર કરે એવી મારી હૃદયપૂર્વકની પ્રાર્થના છે. તમે જ્યારે પણ આ બાજુ આવો ત્યારે દર્શને આવજો. આપણે નિરાંતે વાતો કરીશું. તમારું ભલું થાય એવા આશીર્વાદ. એટલું જ નહીં, સ્વામીશ્રીએ સેવક સંતને કહ્યું કે આ પત્રની સાથે પ્રસાદીનો હાર અને સુખડની એક માળા પણ મોકલો. સંતો આશ્ચર્યચકિત થઈ ગયા. ગાળો આપનારને હાર અને આશીર્વાદ! પણ સ્વામીશ્રીની આજ તો વિશેષતા હતી. તેમણે ઝેરના બદલામાં અમૃત આપ્યું. થોડા અઠવાડિયા વીતી ગયા. એક સાંજે અટલાદરા મંદિરમાં સભા પૂરી થયા પછી એક વ્યક્તિ ભીની આંખે સ્વામીશ્રીની પાસે આવી. એ વ્યક્તિના હાથ ધ્રુજતા હતા. તેણે સ્વામીશ્રીના ચરણોમાં માથું મૂકી દીધું અને ચોધાર આંસુએ રડવા લાગી. સ્વામીશ્રીએ તેને પ્રેમથી બેઠી કરી અને પૂછ્યું, શું થયું ભાઈ, કેમ રડો છો? એ વ્યક્તિએ ડસકા ખાતા કહ્યું, બાપા, પેલો ગાળોવાળો પત્ર લખનાર પાપી હું જ છું. મેં તમારી આટલી નિંદા કરી, પણ જ્યારે તમારો વળતો પત્ર અને હાર મને મળ્યો ત્યારે મારું કાળજું ચીરાઈ ગયું. મને રાત્રે ઊંઘ નથી આવતી. મને એમ થયું કે હું કેવો અધમ છું કે જે સંત મને આશીર્વાદ આપે છે તેને મેં ગાળો દીધી. મને માફ કરી દો બાપા, મને માફ કરી દો. સ્વામીશ્રીએ તેને પ્રેમથી આલિંગન આપ્યું. તેના માથા પર હાથ મૂકીને શાંત પાડ્યો અને કહ્યું, ભાઈ, ભૂલ તો માણસથી થાય. તમે પશ્ચાતાપ કર્યો એટલે તમે પવિત્ર થઈ ગયા. હવે જૂની વાતો ભૂલી જાઓ અને ભગવાનનું ભજન કરો. અમારે તો તમારું ભલું જ ઈચ્છવાનું હોય. આ પ્રસંગ આપણને શીખવે છે કે જગતને જીતવા માટે શસ્ત્રોની નહીં, પણ શાસ્ત્રો અને ક્ષમાની જરૂર છે. પ્રમુખ સ્વામી મહારાજે સાબિત કરી દીધું કે પ્રેમ અને ક્ષમા એ પથ્થર જેવા હૃદયને પણ પીગળાવી શકે છે. તેમણે ક્યારેય પણ કોઈનું બુરું વિચાર્યું નથી, કારણ કે તેમના હૃદયમાં ભગવાન વસેલા હતા. જે સંત પાસે વેર સામે વહાલની આવી સરવાણી હોય તે જ સાચા અર્થમાં વિશ્વવંદનીય કહેવાય. આજે પણ જ્યારે આપણને કોઈની પર ગુસ્સો આવે કે કોઈ આપણું અપમાન કરે, ત્યારે સ્વામીશ્રીનો આ ક્ષમાભાવ આપણને રસ્તો બતાવે છે. આ પૃથ્વી પર સુખ અને શાંતિ માત્ર બીજાના સુખમાં આપણું સુખ માનવાથી અને ક્ષમા આપવાથી જ આવી શકે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, તમારા સગા સંબંધીઓ તથા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કેમ કે અમે આવી જ રસપ્રદ વાર્તાઓ અને પ્રેરણાદાયક વિડિયો અમારી આ ચેનલ પર લાવતા રહીશું. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.